નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વાપીના મહાનગરપાલિકા વાપી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, વાપી મહાનગરપાલિકા વિવિધ વિભાગ માટે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે, જે માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ વાપી મહાનગરપાલિકાની અ, ચલા ઝોન કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત અ, હાજર રહેવાનું રહેશે. મિત્રો, સિટી મેનેજર માટે અ, જગ્યા છે. આઈસીટી ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની વિવિધ જગ્યા છે. મિત્રો, સિટી મેનેજર એમઆઈએસ IT માટે એક જગ્યા છે મિત્રો, જેમાં B BTech I T, M E MTech I T, B C A B S C I T, M C A M S C I T, એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદ અનુભવ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણ માસિક ફિક્સ પગાર ત્રીસ હજાર મળવાપાત્ર થશે. એસડબ્લ્યુ માટે સિટી મેનેજર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં B BTech Environment, B BTech Civil, M E MTech Environment, M E MTech Civil, એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ, એક જગ્યા છે, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. વેટરનરી ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો, બે વર્ષનો અનુભવ તેમજ Bachelor in degree in Veterinary Science, Animal Husbandry, B V S C and Animal Husbandry કરેલો હોવો જોઈએ અથવા તો માસ્ટર ડિગ્રી કરેલો હોવો જોઈએ. પાંત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. આઈસીટી ઓફિસર અ, માટે એક જગ્યા છે મિત્રો, જેમાં અ, તમે જોઈ શકો છો, બી બીટેક IT અથવા તો કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અથવા તો Bachelor of Computer Science, B C A and Master of Computer Science, સરકારી હસ્તકની કચેરીઓ અથવા ખાનગી સંસ્થાનો અ, બે વર્ષનો અનુભવ, એક જગ્યા છે મિત્રો, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની એક જગ્યા છે, જેમાં સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ, નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાનો બે વર્ષનો અનુભવ, એક જગ્યા છે, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. ઈચ્છુક ઉમેદવારોએ પોતાની અરજી, બાયોડેટા, તમામ અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની નકલ સાથે વાપી મહાનગરપાલિકા, ચલા ઝોન કચેરી, ચલા, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે તમામ ઉમેદવારોએ પોતાના સ્વખર્ચે અને જોખમે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઉમેદવારોની મહત્તમ ઉંમર પાંત્રીસ વર્ષની રહેશે. ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા મૌખિક ઇન્ટરવ્યુ દ્વારા કરવામાં આવશે તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા વાપી મહાનગરપાલિકાની રહેશે. સદરહુ અ, જગ્યા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત અ, રહેશે મિત્રો, તેમજ ત્યારબાદ મહાનગરપાલિકાની જરૂરિયાત અને અ, જે અ, કર્મચારીઓની કામગીરીના આધારે રિન્યુ કરવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યુની તારીખ છે મિત્રો, પંદર બાર બે હજાર પચીસ સોમવારના રોજ દસથી ચૌદ એટલે કે બે કલાક સુધીમાં વાપી નગર પા- મહાનગરપાલિકાની ચલા ઝોન કચેરી, ચલા, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે રાખવામાં આવેલ છે, જ્યાં જરૂરી તમામ ડોક્યુમેન્ટ સહિત પોતાના સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઉપરોક્ત કામે કોઈપણ નિર્ણય કરવાનો હક વા- વાપી મહાનગરપાલિકાને રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ City Manager, I C T Officer, Sanitary Inspector માટેની આ વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.